હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય સોનલમાં. બધે મજામાં છો ને? મજામાં જ રહેજો. તો આપણે ડેરીએ દૂધ દેવા જાય છે, તો ડેરીએ મળીએ. તો ચાલો મળીએ.
तो चलिए शुरू करते हैं।
આ ડેરી છે, ચાલો મળીએ. મિત્રો, જય દ્વારકાધીશ. તો આપણે દ્વારકાધીશ દુકાનેથી આવી ગયા છે ઘરે. તો તમને બતાડું, આજે મજૂર ભર કરે છે, તો તમને બતાડું જો.
जलवा है हमारा यहाँ।
જોઈ રહ્યા છો, આયા મકાઈ ને હે, કાકા એવા ટ્રેક્ટર હાલતું કર્યું છે. આ લહણ ને ડુંગળી ને હે, માવા હે. અહીંયા આપણા આંબા ને મસ્ત મજાના હે ને, આ ભર ચાલુ કર્યા છે મજૂરે. હવે કેમ કે હવે ઉપનેરમાં કાઢવા જો જો અહીંયા કર્યા છે. તો ચાલો આપણે મળીએ. મિત્રો, આપણે ત્યાં ભર ભર કરી લાય બેઠા છીએ, તો જોઈ રહ્યા છો ને, આ બે કે કે તું ઘોડીથી ફાટે, તારી ફાટે ને. કરો કરો, વાતું કરો.
હે તે એટલે તું આગળ કહ્યું ના, એ તું હે ને એ તો હવે હાટું જ બોલતો નતો.
હાલો.
Control. Control.
ઘેર જાય મિત્રો, ઘેર જઈને મળીએ. હાલો બાય. હવે આપણે માં બનાવીએ છે. દુકાન છે અને તો હાલો આપણે ઘેરે જઈને મળીએ. હાલો મિત્રો, આપણે ઘેરે જઈએ છીએ દુકાનેથી, તમે જોઈ રહ્યા છો, બતાવું તમને. તો આપણે ઘરે જઈએ છીએ, તમે જોઈ રહ્યા છો. ચાલો આપણે ઘેર જઈને મળીએ. હાલો મિત્રો, આપણે દુકાનેથી આવીને દ્વારકાધીશ ડિલક્સથી આવીને આપણે આવ્યા છીએ જુનાગઢ. તમે જોઈ રહ્યા છો, એ સ્વામિનારાયણ મંદિર આવ્યા છે. તમને બતાડવા હિચકે હિચકે છે જરાક. આ ખાઈ પાઈ લીધું છે, તો તમને બતાડું. જો વ્યૂ છે, આગળ મંદિર મંદિર બતાડીશ. તો તમે જોઈ રહ્યા છો. તો ચાલો આપણે પછી મળીએ. અત્યારે તો મંદિર બંધ છે. ચાલો મળ્યા. તો ચાલો મિત્રો, આપણે અહીંથી જાય છીએ, જ્યાં જાય ત્યાં જઈને મળશું. તો ચાલો બાય. મિત્રો, આપણે મામા ડેલે આવ્યા છીએ, તો તમને ફોર વ્હીલર બતાડો. હાલો બતાડું. અહીંયા ફોર વ્હીલર આવી ગયું છે. બાકી અહીંયા ફોર વ્હીલર પડી છે, તમે જોઈ રહ્યા છો, એટલી બધી ફોર વ્હીલર છે.
अरे कहना क्या चाहते हो?
આપણે જુનાગઢ છે, રાધા કૃષ્ણ ઓટો કન્સર્ટ. તો ચાલો આપણે પછી મળીએ. તો ચાલો મિત્રો, આપણે જુનાગઢથી નીકળી ગયા છીએ, તો આપણે રિટર્નમાં છીએ, તમને બતાડું. તમે જોવો છો, આપણે રિટર્નમાં છીએ, જોઈ રહ્યા છો. એ ખટારા બટારા હે, શિવધારા હોટલ હે. આ આપણે આવીએ હે રિટર્નમાં. તો હું મામાને રોકાવા જવાનો હું, તો હાલો મામાને ઘેરે પૂગીને મળીએ. તો ચાલો મળીએ.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं, नहीं, it's okay, it's okay, it's okay.
આપણે જઈ રહ્યા છે ને અહીંયા જોવો તમે, સનસેટ મસ્ત વ્યૂ આવે છે.
वाह क्या सीन है, वाह क्या सीन है।
આપણે મામાના ઘર બાજુ જઈએ છીએ, તો તમને સનસેટ વ્યૂ બતાડું. તો વ્લોગમાં બન્યા રહ્યો, સનસેટ વ્યૂ બતાવું. તો સનસેટ થાય છે, જોઈ રહ્યા છો,
થઈ રહ્યો છે.
થઈ રહ્યો છે. તો ચાલો આપણે મામાની ઘેરે જઈને મળીએ. તો ચાલો મળીએ.
Bye bye, Tata.
તો આપણે મામાનું ગામ ટીટોડી છે, તો આપણે પીપળીથી આવતા હતા, જુનાગઢ ગયા હતા એટલે. તો આપણે ધુણસિયા બાપા આવ્યા છે, તો તમને મંદિરના દર્શન કરાવું. તો તમે જોવો, આ ધુણસિયા બાપાનું મંદિર છે, તમે જોઈ રહ્યા છો. જેનિલ પણ અહીંયા છે, અહીંયા આપણે છીએ, ક્રિશાય છે. તો ચાલો આપણે ઘેર જઈને મળીએ. અહીંયા હમણાં મેળો થશે, ઘોડા બોળા, અને આપણે લઈને આવીશું લગભગ તોરલ નહીં. તો ચાલો આપણે મળીએ. હાલો મિત્રો, આપણે મામાને આવી ગયા છે, જેનિલ મેનિલ આયા છે.
અરે હાય.
તો ચાલો તમને મામાના અહીંયા વ્લોગ આપણે કન્ટિન્યુ રહેશે.
અરે ભાઈ, હું ગેમર હું યાર.
તો ચાલો આપણે મળીએ. જો ક્રિશા બિશા ને હે.
ક્રિસા બીસા. અરે યાર, તારો અવાજ.
તો ચાલો આપણે મળીએ. તો ચાલો તમને બારોબાર રમીએ બમીએ તો તમને બતાવીશ.
મળીએ ક્યાં? મળીએ મળીએ યાર.
ચાલો મળીએ.
ઇધર.
તો ચાલો મિત્રો, આપણે લુગડા બુગડા બદલાવી દીધા છે, ફ્રેશ થઈ ગયા. તો તમને મારો લુકઆઉટ બતાવું. જોઈ રહ્યા છો, વધારે મામા રૂમમાં આવી ગઈ, જોઉં છો તમે. ચાલો આપણે બારોબાર જઈને મળીએ. તો ચાલો આપણે બારોબાર જઈએ છીએ. જેનું ચાલો આપણે બારોબાર જઈએ મિત્રો.
तो गाइस, तो गाइस, मेरी यूट्यूब चैनल में सब्सक्राइब कर देना।
અંધારા જેવું થઈ ગયું છે સનસેટ.
इस गरीब को तो यूट्यूब चैनल में व्यू ही नहीं आते।
અમારા ભાંગલા ટૂટલા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈએ.
તો ચાલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અને જો આયા કૂતરું આવે છે જો આયા.
આ જો ઓલું કૂતરું આવ્યું છે. જો ભહુડી નામ છે આનું.
તો ચાલો મિત્રો, આપણે આગળ આગળ જઈએ.
આ ભહુડી યાર.
આ જો કરે છે આ ખેલ, આ ખેલ કરે છે. આપણે આગળ આગળ જાય છે.
તો પછી યાર ગાઈસ, લાઈક કોમેન્ટ में लिख દેના જેની રોપી.
નો હે ટોપી.
ના ના, હે એમ નો હાલે.
ઉતરો બુતરો થઈ ગઈ છે, આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈ.
બુધરા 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 વળી હું હોય.
અને આયા મામીની ભેહું બેહું હે, બીજા મામાને ઘેર આવ્યા.
મોટા મામા.
જો આયા ભેહું બેહું બાકી છે.
હું પાડો છે જો.
જો મામી બાપી છે અંદર. તો ચાલો પછી મળીએ.
ચાલો મિત્રો,
આપણે પાસે આવીએ છીએ આમ.
મિત્રો, અહીંયા અમારા પાડા અને પાડો ક્યાં ગયો? ક્યાં ગયો? મને જરા ખબર નહીં.
પાડો પાડીને ગોતવા ગયો.
હા તો મિત્રો,
દૂધ પીવું હોય ને ભેંસનું એટલે પાડો પાડી ભાગ ગયો છે દૂધ પીવા.
તો મિત્રો, આપણે ઓલું કૂતરું કયું ને ભોસી રહ્યું છે, તો આપણે એને ભોસવાનું બંધ કરવાનું. હાલો ભાઈ, હાલો હાલો. હે કર કર. શું છે ન્યા?
શો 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 શો, આવો, આવે આવે
આવાજ આવાજ, હું તો બીતો નથી.
આવે આવે.
એ અમાર ઘરનું છે.
તો આ જોઈ રહ્યો છો બીકલીટી પીલીટી મારું સંપલ પડી ગયું.
ચટણી.
તો આ મારું મસ્ત મજાનું મામાનું ઘર છે.
ये देखो હવે આ અમારું અહીંથી દેખાય તો નહીં પણ
આ અમારી ખેતી છે. આયા જો સુરજ મામા દેખાતા હશે તમને.
જો મસ્ત નું વ્યૂ આવે છે અહીંયા.
સુરજ મામા દેખાય છે.
ધ્રુવનો તારો દેખાય છે.
આ બાકી બધા લોકો મસ્ત કરે છે.
અમદાવાદી આવડે છે હવે આપણા દોસ્તારને, આપણા મિત્રનો અમદાવાદી પણ આવે
આ મારા મામાનો ડેરો છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
છે. હા,
અચ્છા અચ્છા, આ ગયા સર. ચલો અંદર જઈએ. ભાઈ કાયમ તને તો ટેવ હોય, તું અહીં રહેતો હોય. આયા મામી ની બધા રોટલી કરે છે. ક્રિશા જો એ મારે છે, એ આપણે મારીએ. એ
એ લાઈક છે.
સવા હે માં આયા હે કે લાગી જા, લાગી ગયો. આ મામાનું ટ્રેક્ટર ને ગાડી પડી છે, બાકી બધા આયા હે. તો ચાલો હવે આજના વ્લોગનું એન્ડ કરીએ. હાલો મિત્રો, તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ.
તમે
તો ચાલો, નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાય મજામાં રહેજો. તો ચાલો આજનો વ્લોગ એટલો જ રાખીએ. તો આજનો vlog end કરીએ.
Tata bye bye,
તો ચાલો આજનો વ્લોગ એન્ડ કરીએ. ચાલો bye.
tata bye bye.